મણિપુરમાં મહિનાઓથી હિંસા થઈ રહી છે અને ત્યાં મહિલાઓ સાથે અમાનવીય કૃત્ય આચરાઈ રહ્યો છે, જે વિડીયો હાલ સામે આવતા સમગ્ર દેશ સાથે દુનિયા પણ સ્તબ્ધ થઈ જવા પામી છે. ત્યારે મણિપુરમાં આદિવાસી મહિલાઓ સાથે થયેલા અમાનવીય કૃત્યના વિરોધમાં સુરતમાં આદિવાસી સમાજ અને બહુજન સમાજ પાર્ટી દ્વારા કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. મણિપુરમાં ચાલી રહેલી હિંસા ક્યારે અટકશે તે તો હાલ કહેવું મુશ્કેલ છે, પરંતુ મણિપુરની હિંસામાં મહિલાઓ સીધી ટાર્ગેટ થઈ રહી હોય તેવા વિડીયો સામે આવતા સમગ્ર દેશ સાથે દુનિયા પણ હેબતાઈ ગઈ છે. સ્થાનિક સરકાર દ્વારા હિંસા રોકવામાં ત્રણ ત્રણ મહિનાથી પાછી પડી રહેવાના આક્ષેપો થયા છે. આદિવાસી મહિલાઓ સાથે કરાઈ રહેલા અમાનવીય કૃત્યને સમગ્ર દેશ વખોડી રહ્યું છે. તો સુરતમાં બહુજન સમાજ પાર્ટી તેમજ આદિવાસી સમાજ દ્વારા મણિપુરમાં આદિવાસી મહિલાઓ સાથે કરેલા અમાનવીય કૃત્યના વિરોધમાં સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ છે.
जो सरकार हमें ना, हमारी नारियों की रक्षा नहीं कर सकती है, जो सरकार हमारे नारियों को न्याय नहीं दे सकती है, तो ऐसी सरकार का हम धिक्कार करते हैं। इसलिए हम सरकार के लिए चूड़ी लाए हैं, बिंदी लाए हैं और ये सरकार यही लायक है, चूड़ी पहनाने के ही लायक है। तो हम ये चाहते हैं कि हमारी जो मणिपुर की माता बहन को जो पर ऊपर वो न्याय अन्याय हुआ है, उनके परिवार पर जो अन्याय अत्याचार हो रहे हैं, और वही नहीं सभी S C S T minority समाज पर आज अन्याय हो रहा है ये पूरे भारत देश में। तो ये रोकने के लिए हमें कहीं ना कहीं रास्ते पर उतरना होगा और हमारे न्याय, हम यही अपेक्षा करते हैं कि हमें न्याय मिले और न्याय के लिए ये सरकार जागरूक होनी चाहिए, इसलिए हम आज रास्ते पर आए हैं।
મારું નામ આનંદ મૌર્ય, હું બહુજન સમાજ પાર્ટીનો કાર્યકર છું અને મણિપુરની જે આ જઘન્ય ઘટના બની છે એના માટે કલેક્ટરશ્રી સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ. આપણા દેશમાં મણિપુર રાજ્યમાં જે બે મહિના પહેલાં જે આ ઘટના બની અને સરકારે સોશિયલ મીડિયા બંધ કરીને આને દબાવવાની કોશિશ કરી, પણ આજે સોશિયલ મીડિયા દ્વારા વિડીયો ફરતા થયા એટલે બધાને ખબર પડી અને આપણા દેશ માટે અને આ સમાજ માટે બહુ શરમજનક ઘટના છે કે બે આદિવાસી મહિલાઓને નગ્ન કરીને એને સરઘસ રૂપે ફેરવવી અને બળાત્કાર કરીને એના મર્ડર કરવા, આવી જઘન્ય ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આવી ન થાય અને આવા કૃત્ય કરનાર ગુનેગારોને સખતમાં સખત સજા થાય. હું તો એ કહું કે એને ફાંસીની જ સજા થવી જોઈએ. આવા જલ્લાદો જો રહેશે તો કોઈની પણ બેન દીકરીઓ સલામત નહીં હોય, તો બધાની સલામતી માટે આવા કૃત્ય કરનારને સખતમાં સખત સજા થવી જોઈએ અને મોતની જ સજા થવી જોઈએ.
વધુમાં મણિપુરમાં ચાલી રહેલા હિંસા અને મહિલાઓ સાથે થતા અમાનવીય કૃત્યના વિરોધમાં હાલ રેલી યોજાનાર હતી, જોકે પોલીસ પરવાનગી ન મળતા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.